સુરત ધારાસભ્યો મુખ્યમંત્રીને પત્રો લખીને સતત હાઇલાઇટમાં રહેતા હોય છે, ત્યારે સુરત પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણા દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રમાં તેમણે કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરેલા આરટીઆઈ એક્ટનો દુરુપયોગ થતો હોવાની રાવ કરી છે. આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા કાયદાનો દુરુપયોગ થતો હોવાની ફરિયાદ કરાઈ છે. ધારાસભ્ય અરવિંદ રાણાએ કહ્યું કે આરટીઆઈ કાયદામાં મહારાષ્ટ્ર સરકારે જે ફેરફાર કર્યો છે તેવો ફેરફાર ગુજરાત સરકારે પણ કરવો જોઈએ. મહારાષ્ટ્ર સરકારે જે રીતે પરિપત્ર બહાર પાડીને અમલ કર્યો છે તેવો ગુજરાત સરકાર પણ અમલ કરે તેવી માંગ છે. મહારાષ્ટ્રમાં આરટીઆઈ અંતર્ગત ખાનગી મિલકતોની માહિતી નહીં આપવા નિર્ણય કરાયો છે, ત્યારે ગુજરાત સરકાર પણ ખાનગી મિલકતોની આરટીઆઈમાં માહિતી ન આપી શકે તેવા નિર્ણય કરે તેવી રજૂઆત કરી છે. ધારાસભ્યએ મુખ્યમંત્રીને લખેલા પત્રમાં ઉમેર્યું કે આ માત્ર એક સુરતની પૂર્વ વિધાનસભા વિસ્તાર પૂરતો જ મુદ્દો નથી, પરંતુ સમગ્ર ગુજરાતને અસર કરતો મુદ્દો છે. આરટીઆઈના ખોટા ઉપયોગને લઈ લોકોને પરેશાન કરાતા અનેક કિસ્સાઓમાં લોકોએ આપઘાત પણ કર્યા છે, ત્યારે ખોટી રીતે દુરુપયોગ થતા મહત્વપૂર્ણ કાયદામાં ફેરફાર કરવો હવે જરૂરી બની ગયો છે, ત્યારે આ અંગે ઝડપથી ઘટતું કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આપણે સૌ જાણીએ છીએ કે માહિતી અધિકાર અધિનિયમ 2005, એટલે કે Right to Information Act 2005 એ દેશમાં અમલમાં છે. આ માહિતી અધિકાર દ્વારા નાગરિકને એક અધિકાર આપવામાં આવ્યો છે કે દેશ અને રાજ્યમાં જાહેર માહિતી કોઈ પણ વ્યક્તિ એ અધિકારી પાસે માંગી શકે છે. પરંતુ આની આડમાં સુરત શહેર અને ગુજરાત રાજ્યની અંદર ખાનગી માલિકી ધરાવતા મિલકતદારો જે છે, જે પોતાના ઘરનું ઘર બનાવતા હોય, એ ઘરનું ઘર બનાવતા લોકોની માહિતી આરટીઆઈ એક્ટ હેઠળ માંગવામાં આવે છે. કેટલાક લોકો એના બાંધકામમાં પોતાના ઘરનું નાનું મોટું રિપેરિંગ કામ કરતા હોય છે, તો તેની પણ માહિતી માંગવામાં આવે છે. અને આ માહિતી લઈને એ જે કંઈક વ્યક્તિ હોય એ વ્યક્તિ ઉપર એનું મકાન તોડાવી પાડવા માટે અને અધિકારીઓની ઉપર પણ દબાણ લાવીને એક રીતસર ખૂબ મોટો ભ્રષ્ટાચાર આ આરટીઆઈ એક્ટિવિસ્ટો દ્વારા કરવામાં આવે છે. અને આવી માહિતી માંગીને લોકોને હેરાન પરેશાન કરીને સુરત શહેરમાં તો કેટલાક કિસ્સાની અંદર આપઘાત કરવા સુધીના પણ બનાવો બનેલા છે. અને આવી જ્યારે રજૂઆત તમારી પાસે આવે છે અને જે ત્રસ્ત અને જે લોકો આનાથી પરેશાન થઈ ગયા છે તે લોકોની જે રજૂઆત આવી છે, એ રજૂઆતના આધારે જ્યારે અમે તપાસ કરી તો ખબર પડી કે મહારાષ્ટ્ર સ્ટેટમાં પણ આ માહિતી અધિકાર અધિનિયમ અમલમાં છે, પરંતુ ત્યાં પણ ખાનગી માલિકી ધરાવતી કોઈપણ મિલકતદારની માહિતી આરટીઆઈ એક્ટ હેઠળ નહીં આપવી જોઈએ એવો ત્યાંના માહિતી સ્ટેટ ઇન્ફોર્મેશન કમિશન દ્વારા એક આદેશ બહાર પાડવામાં આવ્યો છે અને એ આદેશ દ્વારા મહારાષ્ટ્ર રાજ્યની તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકાઓમાં આવી આરટીઆઈ એક્ટ હેઠળ ખાનગી મિલકત ધરાવનારીની કોઈ પણ માહિતી, કોઈ પણ નકશા, કોઈ પણ વાસ્તુ કે કોઈ પણ પ્લાન એસ્ટિમેટ નહીં આપવો જોઈએ એવી સ્પષ્ટ સૂચના આદેશ દ્વારા આપવામાં આવી છે. આ પત્રને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને એક પત્ર દ્વારા મેં રજૂઆત કરી છે કે આરટીઆઈ એક્ટિવિસ્ટો દ્વારા ખાનગી માલકીની ધરાવતી મિલકતોની ઉપર આ જે કંઈક માહિતી માંગવામાં આવે છે અને એનો દુરુપયોગ કરીને જે ખંડણી ઉઘરાવવામાં આવે છે, તો એ ખંડણીમાંથી લોકોને મુક્તિ મળે એટલા માટે જો મહારાષ્ટ્ર સ્ટેટની અંદર આ કાયદો અમલમાં છે તો એ જ કાયદાનો અમલ ગુજરાત રાજ્યમાં કરવામાં આવે એવી મારી રજૂઆત છે.